અષાઢી બીજના દિવસે કરી લેજો માત્ર એક આ ચોખાનો ઉપાય, તમને આર્થિક કે શારીરિક તકલીફોમાંથી મળશે મુક્તિ, તમારી દરેક ઈચ્છાઓ થશે પૂરી. જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારું વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો આપને આ અમારી ચેનલમાં જોવા મળશે. તો જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વાસ્તુ ઉપર વિડીયો જોવા માટે ચેનલની સાથે તમે જોડાયેલા રહેજો. આજે આપણે અષાઢી બીજના દિવસે એક ચોખાનો એવો ઉપાય જોવાના છે કે જેનાથી આપણા સંપૂર્ણ કામ થઈ શકે. મિત્રો, અષાઢી બીજ એટલે વણ જોયું મુહૂર્ત. આ દિવસે કોઈ પણ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી, તેવા શુભ જ દિવસ મનાય છે. કોઈ મકાનની કે કોઈ વાહનની, કોઈ પણ લગ્ન પ્રસંગની આ દિવસે તિથિ જોવી પડતી નથી. આ દિવસ સંપૂર્ણ રીતે શુભ મનાય છે, એટલે જ અષાઢી બીજ એટલે વણ જોયું મુહૂર્ત કહેવામાં આવે છે. તો આ શુભ દિવસે જો આ એક ઉપાય તમને કરવામાં આવે તો તમે ઘણા કષ્ટોમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. અષાઢી બીજના આ ઉપાય એટલો ખાસ છે કે ઘણીવાર કોઈ પૂજા કે અર્ચના કરવાથી જે મનોકામનાઓ પૂરી થતી નથી એ માત્ર આ એક ઉપાય કરવાથી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ઉપાય કરવાથી ચોક્કસ તેનું પરિણામ મળી શકે છે. મિત્રો, ગમે તેવી સમસ્યા હશે પણ આ ઉપાય કરવાથી તમને તેનો અચૂક ફળ મળશે. તો સૌ પ્રથમ આ ઉપાયની જાણી સમજી અને પછી તમારે આ ઉપાય જરૂર કરવો. તો ચલો આ ઉપાય જાણી લઈએ. મિત્રો, આ ઉપાય કોને કરવાનો છે, કઈ રીતે કરવાનો છે તે જોઈએ. મિત્રો, આવા ઉપાય જાણવા માટે તમે આ ચેનલમાં જોડાયેલા રહેશો, પરંતુ એ પહેલાં તમે કોમેન્ટ બોક્સમાં જય જગન્નાથ જરૂરથી લખજો. આજે સૌ પ્રથમ તો એ વખતે જે કરવાનું છે કે તમારા ઘરમાં સૌથી મોટા હોય, ઉપાય કોને કરવાનો છે કે જે ઘરમાં સૌથી મોટા છે, જે માતા હોય કે બહેન કે પછી જે કે આના સિવાય કોઈ પણ વ્યક્તિને જો કોઈ ખાસ મનોકામના તેને પૂરી કરવી છે તો તે પણ આ ઉપાય કરી શકે છે. પરંતુ ઘરની માતાઓ આ ઉપાય અવશ્ય કરી શકે છે. તેથી તેના ઘરમાં શુભ ફળ મળી શકે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ કે જેને પરિવાર માટે કે પોતાના માટે શુભ ફળ જોઈએ છે તે ઘરમાં જ ગમે તે વ્યક્તિ આ ઉપાયને કરી શકે છે. મિત્રો, હવે આ ઉપાય આપણે ક્યારે કરવાનો છે? તો કે તમારે સવારે અને સાંજના સમયે, પ્રદોષ કાળના સમયે આ ઉપાયને કરી લેવાનો છે. હવે તમને વિચાર થશે કે સૌથી આ સૌથી યોગ્ય સમય આ ચોખાના દાણાનો ઉપાય કરવા માટે કયો છે? તો સવારનો સમય ખૂબ જ શુભ મનાય છે અને જો તમે સવારના સમય ના પહોંચી શકો તો સાંજે પણ કરી શકો છો. આ ચોખાના દાણાનો ઉપાય આપણે શિવના મંદિરમાં કરવાનો છે. આ ઉપાય તમારે ઘરે કરવાનો નથી. જો ઘરમાં શિવલિંગ બનાવ્યું હોય તો પણ તમારે આ ઉપાય શિવ મંદિરની અંદર જ ચોખાના દાણાનો ઉપાય કરવો જરૂરી છે. આ ઉપાય કરવા માટે તમારે ગોળનો ટુકડો લેવાનો છે. ગોળનો ટુકડો એ તમારા જીવનમાંથી અંધકારને દૂર કરે છે અને તેની સાથે તમારે એક ચોખાનો દાણો લેવાનો છે, એટલે કે અક્ષતનો દાણો. અને મિત્રો, આ જે તમે ચોખાના દાણાને તમે લ્યો છો તે ખંડિત ન હોવો જોઈએ, એટલે કે તૂટેલો ન હોવો જોઈએ. ચોખાનો આ દાણો આખો હોવો જોઈએ. ચોખા એ ઘરમાં સુખ અને શાંતિ લાવે છે, સાથે ધનની સમસ્યાને દૂર કરે છે. સાથે તમારે લીલા મગના દાણાને પણ લેવાનો છે. જે આ લીલા મગનો દાણો લ્યો છે તે તમારા ગ્રહને મજબૂત કરે છે. લીલો મગનો બુધ ગ્રહને મજબૂત કરતો હોવાથી લીલા મગનો દાણો બુદ્ધિમાં વધારો થાય છે તમારી, આ આપણું જ્ઞાન પણ વધે છે. આમ તમારો બુધ બળવાન થવાથી બુદ્ધિ અને જ્ઞાનમાં વધારો થશે. તમારે આ ત્રણ વસ્તુ, ગોળનો ટુકડો, લીલા મગનો દાણો અને ચોખાનો દાણો સાથે તાંબાના વાસણમાં પાણીને ભરી અને તમારે શિવ મંદિરે જવાનું છે. તમારે અષાઢી બીજના દિવસે તાંબાના લોટામાં આ પાણીમાં મગનો દાણો, ચોખાનો દાણો અને ગોળનો દાણો ટુકડો નાખવા અને ભગવાન શિવના મંદિરે પૂજા અર્ચના કરી દીવો પ્રગટાવી ત્યારબાદ શિવજીને પ્રાર્થના કરી અને આ જળ શિવજીના શિવલિંગ પર ચઢાવવાનું છે. જ્યારે તમે આ જળ ચઢાવો છો ત્યારે આ મંત્ર તમારે અચૂક બોલવાનો છે, ઓમ શિવાય નમસ્તુભ્યમ. અને જો તમને કોઈ મંત્ર યાદ ના રહે તો તમે માત્ર ઓમ નમઃ શિવાય પણ બોલી શકો છો અને ભગવાન શિવના તમારે જાપ કરવાના છે, જે તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. ચોખાનો દાણો તો તમારા ઘરમાં સુખ અને સલામતી વધારશે, ધનની વૃદ્ધિ કરશે. મગનો દાણો તમારી બુદ્ધિ, વિવેક અને જ્ઞાનમાં વધારો કરશે, જ્યારે તમને જીવનમાં કાયમ સુખ અને સમૃદ્ધિ પણ વધારશે. આમ અષાઢી બીજના દિવસે ભગવાન શિવને આ વસ્તુ અર્પણ કરવાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. તમારા ઘરમાં ગમે તેવી આર્થિક તંગી હશે તો પણ તે દૂર થશે અને તમને સફળતા જરૂર મળી શકશે. તમારા ગ્રહ મજબૂત બનશે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ આપશે. માત્ર આ એક નાનકડા ઉપાયથી કરવાથી તમારું જીવન સફળ થઈ જશે. તો મિત્રો, તમને આ વિડીયો અચૂક પસંદ આવ્યો હશે. આભાર. એકવાર કોમેન્ટ બોક્સમાં અચૂકથી જય જગન્નાથ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી. આભાર. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.